શાળા પ્રવેશોત્સવનો પ્રથમ દિવસ, આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ થરાદના સીમાવર્તી બેવટા, દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં કરાવ્યો પ્રવેશ. નરેન્દ્રભાઈ મોદીના શાળા પ્રવેશોત્સવના અભિગમથી રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. સરકારી શાળામાં અભ્યાસ કરી અનેક ગરીબ ઘરના દીકરા દીકરીઓ આજે સમાજમાં મેળવ્યું મોભાનું સ્થાન. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના સીમાવર્તી વિસ્તાર થરાદ તાલુકાના બેવટા, દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવ્યો. અધ્યક્ષ શ્રી શંકરભાઈએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ. રાજ્યમાં શાળાએ જવા પાત્ર બાળકોનું 100% નામાંકન અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાની ગુજરાતની અભિનવ પહેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની આ 23મી કડીનો આજથી પ્રારંભ થયો છે. બેવટા ખાતેથી અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં તેમના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન 2002-2003માં શરૂ કરાવેલા આ શાળા પ્રવેશોત્સવના 22 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. નરેન્દ્રભાઈ મોદીના શિક્ષણ માટેના અભિગમથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ શરૂ થયો અને આ શાળા પ્રવેશોત્સવથી છેવાડાના ગામડાઓથી લઈ શહેરો સુધી શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. રાજ્યના મંત્રીશ્રીઓ અને અધિકારીઓ છેવાડાના ગામડામાં પહોંચી બાળકોને શાળામાં પ્રવેશ કરાવે છે, જે પરિણામે ડ્રોપઆઉટ રેશિયો સતત ઘટતો ગયો છે. વર્ષો પહેલા દીકરીઓ અધવચ્ચેથી અભ્યાસ છોડી મૂકતી તે દીકરીઓને ઘર આંગણે શિક્ષણ પૂરું પાડવાનું કામ રાજ્ય સરકાર દ્વારા કરાયું. અધ્યક્ષ શ્રી ચૌધરીએ જણાવ્યું કે રાજ્ય સરકારે શિક્ષણ ક્ષેત્રે અનેક યોજના અમલી બનાવી અને છેવાડાના વ્યક્તિ સુધી મફત શિક્ષણ પહોંચાડ્યું. આજે ગરીબ ઘરના દીકરા દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરી સરકારી સેવાઓમાં જોડાયા, જેનાથી તેમના પરિવારને પણ સમાજમાં મોભાનું સ્થાન મળ્યું છે. તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કાર આપવા જોઈએ તથા યોગ, પ્રાણાયામ, ધ્યાન લગાવવું જોઈએ. તેમણે વાલીઓને ટકોર કરતા જણાવ્યું કે વિદ્યાર્થીઓને મોબાઈલની જગ્યાએ હૂંફ અને ભણવા માટે પ્રેરિત કરવા જોઈએ. કાર્યક્રમના અંતે અધ્યક્ષશ્રી અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું તથા ગ્રામ લોકો સાથે ચર્ચા કરાઈ. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1 અને 9માં કુલ મળી 1.65 લાખથી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. જિલ્લામાં આજથી 3 દિવસ દરમિયાન તમામ 14 તાલુકાઓમાં રાજ્ય કક્ષાના અધિકારીશ્રીઓ, જિલ્લા કક્ષાના વર્ગ 1 અને 2ના અધિકારીશ્રીઓ, પદાધિકારીઓ, સ્થાનિક ધારાસભ્યશ્રીઓ સહિતના મહાનુભાવો શાળા પ્રવેશોત્સવમાં જોડાયા છે. આ શાળા પ્રવેશોત્સવમાં થરાદ પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, સરપંચશ્રીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી. આજે આ માત્ર શાળા પ્રવેશ ઉત્સવ એક સરકારી કાર્યક્રમ ન રહેતા ગુજરાતની શિક્ષણ જગતની એક સંસ્કૃતિ બની ગયું છે.
અને દર વર્ષે પ્રજાજનોની સહભાગિતા એ મોટા પ્રમાણમાં થઈ રહી છે. તેનું પરિણામ એ આજે આવ્યું છે કે 100% નામાંકરણ સુધી ગુજરાતના બાળકો પહોંચી શક્યા. ડ્રોપઆઉટ રેટ પણ જે વચ્ચેથી ઉઠી જવાની જે વધારે હતી સંખ્યા, એ પણ ખૂબ મોટો સુધાર તેની અંદર આવ્યો. અને હવે ક્વોલિટી એજ્યુકેશનની અંદર પણ ગુણોત્સવના માધ્યમથી શેખ, હું અહીંયા બોર્ડરના ગામમાં આવ્યો છું, સીમાવર્તી ક્ષેત્ર છે, ત્યાં પણ પ્રજાની અંદર જાગૃતતા એટલા મોટા પ્રમાણમાં છે. શિક્ષકોની ક્વોલિટી અને ખાસ કરીને બાળકોનો ઉત્સાહ આ આવનારું સારું ભવિષ્ય એ બિલકુલ દર્શાવે છે.